નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા આવી ગયા છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. તે પહેલાં જો તમારે કોઈ પણ જાહેરાત કરવી હોય તો ડિસ્પ્લે ઉપર વોટ્સએપ નંબર પર મેસેજ દ્વારા જણાવી દેવું. નંબર 1 પર મહિન્દ્રા B 275 DI tractor વેચાઈ ગયું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે પાવરફુલ એન્જિન સાથે તમને જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. અને આ ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે અને તેની કિંમત 2,25,000 છે. તેમાં રૂબરૂ જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના કાગળ બધા જ ઓકે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ન્યૂ હોલેન્ડ 3030 ટ્રેક્ટર વેચવામાં આવી ગયું છે. તેના હોર્સ પાવરની વાત કરીએ તો 39 હોર્સ પાવર જોવા મળી જશે અને તેની કિંમતની વાત કરીએ તો કિંમત 1,85,000 રાખવામાં આવી છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2004-5નું છે. આ ટ્રેક્ટર આખું તમને કંપની પીસ, કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ત્યારબાદ આ ફોર વ્હીલ ટ્રેલર પણ વેચાવા આવી ગયું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તેમાં ક્યાંય પણ સડો કે કાટ જોવા મળશે નહીં. આ ફોર વ્હીલ ટ્રેલર ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને તેની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,25,000 છે. ત્યારબાદ મેસી 1035 ડીઆઈ જે સિરીઝનું ટ્રેક્ટર માર્કેટમાં ધૂમ મચાવે છે તે એ વેચાવા આવી ગયું છે. તેની વિગતો આપીએ તો તે મોડલ 2000નું છે. તેની કિંમત માત્ર 1,70,000 છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. તે હાલમાં રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટુ વ્હીલર ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે એકદમ સરસ કન્ડિશનમાં જોવા મળી જશે. તેની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,05,000 રાખવામાં આવી છે. તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે અને આ ટ્રેલરના ટાયર પણ તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. તે તમે રૂબરૂ સ્થળ પર જઈ પણ ચકાસી શકો છો અને તમને વિડીયોમાં કન્ડિશન જોવા મળી જશે. અને તેના સાઈડના પતરામાં થોડોક કલર ડીમ થયેલો છે. તેમાં બીજો કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ મેસી 1035 ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. તેના હોર્સ પાવરની વાત કરીએ તો તેના હોર્સ પાવર 39 છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તેની મોડલની વાત કરીએ તો મોડલ 2007 છે અને તેની કિંમત 2,25,000 છે. તેમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થઈ જશે. તેના ગેર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલમાં તે રનિંગ કન્ડિશનમાં છે. તેમાં એકની ખરીદી કર્યા બાદ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું, રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ખરીદી કરી શકો છો. ત્યારબાદ આ મિની ટ્રેક્ટરનું ટ્રેલર વેચવાનું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે 50 ફૂટનું છે અને તે 100% વર્ક કરે છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળી જશે અને તેની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,80,000 છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે એકદમ ખૂબ સરસ કન્ડિશનમાં જોવા મળી જશે. તે ખોડિયાર એન્ટરપ્રાઇઝ કંપનીનું છે. તેમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી.
આ આઈસર 485 ડીઆઈ સુપર ટ્રેક્ટર વેચવાનું છે. તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તે એકદમ 100% વર્ક કરે છે. તેના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. તે તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તે હાલમાં રનિંગ કન્ડિશનમાં છે. તેની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 2 લાખ છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને તેના મોડલની વાત કરીએ તો મોડલ 2007 છે. તે ઓછી કલાકમાં ચાલેલું છે. તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેલર તમને એકદમ નવું જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે એકદમ ઓરિજિનલ નવું જ બનાવેલ છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર તમને 90 ફૂટમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર હાલ બનાવેલ છે. તેનો જરા પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેલર ખૂબ જ ઓછી કલાક, એટલે કે થોડીક જ સમય ચાલેલું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર એકદમ તમને ન્યૂ કન્ડિશનમાં જોવા મળી જશે. તે ખોડિયાર ગુડ્સ કેરેજ કંપનીનું ટ્રેક્ટર છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે બહુ જ ખૂબ સુંદર કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ટ્રેલરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,40,000 છે. તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ સોનાલિકા 35 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે 39 હોર્સપાવરમાં જોવા મળી જશે અને તેના ગેર સાઈડ છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તેના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. એન્જિન પણ 100% વર્ક કરે છે. તેમના કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે ઓરિજિનલ કંપની પીસ ટ્રેક્ટર જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2012 છે અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 2,20,000 છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ બધા જ સાધન શૈલેષભાઈને વેચવાના છે. તેમના નંબર ડિસ્પ્લે ઉપર આપી. આ જોન ડિયર 5036 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. તેને હોર્સપાવરની વાત કરીએ તો તેના હોર્સપાવર 39 છે અને તેના મોડલ 2015-16નું મોડલ. આ ટ્રેક્ટરના કાગળ બધા જ ઓકે છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો નાના ટાયર નવા નાખવામાં આવ્યા છે અને મોટા ટાયર 45% જેવા છે. આ ટ્રેક્ટરમાં કલર કામ કરવામાં આવ્યું છે. તેમાં ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. આ ટ્રેક્ટરની છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે. તેના બેટરી પણ નવી નાખવામાં આવી છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરનું એન્જિન 100% પાવરફુલ છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર તમને હાલમાં રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 2,45,000માં રાખવામાં આવી છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે અને ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે. તેનો નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે. તેને ખોટા ફોન. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી પણ તમે ટ્રેક્ટર ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તેમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે.